મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું બધાનું ફરીવાર અમારી યુટ્યુબ ચેનલ the Gujarati વ્લોગમાં. અને આપણે ઘણા સમય પહા પછી મળ્યા છીએ કા જિગ્નેશભાઈ?
ઘણા સમય પછી મળ્યા છે અને આજે આપણે જવાનું છે રામાપીરના આશ્રમે. અને આપણે ઘણા કોમેન્ટ હતી કે આશ્રમનો વીડિયો બનાવો, તે આપણે આજકાલ બનાવવાનો છે, તો ટેમ છે તો બનાવી નાખી અને તો પછી આપણે આશ્રમનો વીડિયો પૂરેપૂરો જોજો ને પૂરેપૂરો નિહાળજો. તો બસ એટલું.
ને આપણે જે આપણા ગામમાં ઘણા બધાની કોમેન્ટ આવી કે ભાઈ આ બનાવવા બાકી છે, તો આજ ટાઈમ હતો અને બીજો કંઈ એક વીડિયો બનાવ્યો નહોતો, તે પછી અમે કે હાલો તો આ બનાવી નાખીએ. તો ચાલો આપણે મળીએ હવે રામાપીરના આશ્રમે ડાયરેક્ટ.
આપણે પહોંચી જશે, જૂનો આશ્રમ છે ભોળાનાથનો, એ ના આપણે આશ્રમમાં પહોંચી જશે. તો પેલા આપણે ભોળાનાથના દર્શન કરશું અને પછી આપણે વિડીયોનો આપણે આગળ વધારશું.
રેડી? તો ચાલો આપણે ભોળાનાથના દર્શન કરી લઈને. આ જૂનું આશ્રમ કહેવાય ને અહીંયા ખાલી ભોળાનાથની આવું આમ કહેવાય ને તો સ્થાપના કરેલ છે ને આ બાજુમાં છે ને એ જરીક એવું છે, હું તમને આગળ સીન દેખાડી દઉં. ચાલો તો પહેલા આપણે દર્શન.
આપણે ભોળાનાથના દર્શન કરી લીધા અને હવે આપણે આપણા આશ્રમ છે એ બતાવવાના છે. તો આ જૂનવાણી આશ્રમ છે અને પેલા આપણે ભોળાનાથના ભક્ત હતા કે અહીંયા રહેતા, અને અત્યારે તો એ સાધુ નથી ને અત્યારે એમને ખાલી એક આશ્રમ જ છે ને અત્યારે કોઈ રહેતું નથી ને હવે પૂજા પણ કોઈ નહીં કરતું, નકર બાપુ હતા તે બાપુ પૂજા કરતા ને હવે બે બાપુ હતા ને તે ફરી ગયા, હવે એ આવતા નથી. હવે તો હવે એમને દર્શન ઓલા એમને કોઈ હવે પૂજા નહીં કરતો, કોક હોય ભક્ત એ હાજ આવે ને અગરબત્તી ને એવું બધું કરે છે એમ, એટલે સાધુ અહીંયા રહેતા નથી હવે. તો હવે મિત્રો બાજુમાં આપણે માધ્યમિક શાળા આવેલ છે નવ દસની, તો એ આપણે મેથળા મધુવનની વચ્ચે આવેલ છે. મેથળાથી મધુવન રસ્તાની વચ્ચે આવેલ છે, તો આપણે ના જોવું નિશાળ કેવી છે એ આપણે બતાવીશું વિડીયોમાં, તો વીડિયો નિહાળજો. તો ચાલો જાય.
મિત્રો, અમે અહીંયા જૂનું આશ્રમ આપણે બતાડી દીધું છે ને બાજુમાં જ નિશાળ છે કે જયદીપભાઈ કીધું એમ કે તો આપણે ત્યાં જાય છે ને આ બાજુથી આપણે સાગરભાઈ ગાડી લઈને આવે છે ને અહીંથી અમે હું જયદીપભાઈ શોર્ટકટ હાલ્યા જઈએ. રેડી કાં જયદીપભાઈ?
હા, શોર્ટકટ રસ્તાથી હાલ્યા જઈએ ને સાગરભાઈ ગયા છે ગાડી લેવા, તો ગાડી લઈને હમણાં આવી છે હાઈસ્કૂલે આપણે, તો ના હાઈસ્કૂલે જવાનું છે તો હાલ્યા જઈએ છીએ.
તો આપણે હાઈસ્કૂલનો નજારો બતાડી દઈએ. આમાં ખૂબ મસ્તનું ગ્રાઉન્ડ બ્રાઉન્ડ ને આમ મસ્ત છે. તો
હા, મસ્ત નિશાળ છે. આપણે ઘણા કોમેન્ટ હતી કે આશ્રમ બતાવો, બરોબર, તો એ આશ્રમ આપણે બતાવ્યું,
તો આપણે આ બધું બાકી જ હતું એટલે એનો આખો આખો વીડિયો બનાવી નાખ્યો. તો ચાલો આપણે નિશાળનો વ્યૂ દેખાડી દઈએ.
આખો વીડિયો બનાવી. તો હવે મિત્રો છે આ હાઈસ્કૂલ આવી ગઈ છે ને આપણે હાઈસ્કૂલે પહોંચી ગયા છીએ. તો આ શનિવાર હતી એટલે નિશાળે બધા છૂટી ગયા છે વહેલા છતાં, અને તો આપણે નિહાળની અંદર રહો ને આપણે વ્યૂ બતાડશું આખી નિશાળ.
ને આ મિત્રો ક્રિકેટ રમવા માટેનું ગ્રાઉન્ડ છે ને આપણે એ જઈએ એટલે ફૂલ મસ્ત વ્યૂ બતાવી દઈએ. રેડી? ને મિત્રો આ જુઓ, આમ મહેંદીના ઝાડવા છે, આમ ખૂબ મસ્ત ક્રિકેટ રમવાનું ગ્રાઉન્ડ ને અહીંયા જગ્યા જુઓ ને તો અઢળક છે. આ બાજુ છે ગ્રાઉન્ડ ને આ કંઈક ઝાડવું કહેવાય, મને નામ નહીં આવડતું. આવડે જયદીપભાઈ તમને?
ના ના, મને આવડતું નહીં. પણ એવું કઈક કહેવાય એવું થાય.
ને આ મેન ગેટ છે, આપણે અંદર જવાનો. ને અહીંયા નવ અને દસના વિદ્યાર્થીઓ ભણે છે, મારી જેવા વિદ્યાર્થીઓ, એટલે હું ભણું એટલે એમ જ કહેવાય ને, બીજું તો શું હોય. ને આજ શનિવાર છે એટલે વહેલા રજા પડી ગઈ છે અને અમે આશ્રમમાં આવ્યા એટલે આશ્રમની બાજુમાં જ છે ને મધુવન અને મેથાળાની નિશાળામાં લાગુ પડે છે. રેડી મિત્રો? ને મિત્રો હવે આપણે પહોંચી ગયા છીએ હાઈસ્કૂલની હાઈસ્કૂલે. તમે જોઈ શકો કે શ્રી સરકારી હાઈસ્કૂલ મેથળા બે હજાર અગિયારમાં એની સ્થાપના કરવામાં આવેલ છે. ને જયદીપભાઈ આમ જો, ને આ બધું બગીચો તો હોય ને તો આમ ખૂબમાં ખૂબ મસ્તીનો છે. આ મહેંદીના ઝાડવા તમે જુઓ, મહેંદીના ઝાડવા લીલા લીલા સમ અત્યારે દેખાય છે. આ બધું કસરત કરવાની બધી વસ્તુઓ છે, નાનાથી માંડીને મોટી. સરકારી કહેવાય એટલે સરકાર દ્વારા બધું આપવામાં આવે છે અહીંયા દંડ કરવાનું ને એવું બધું. રેડી મિત્રો? તો આ છે અમારી મેથળા ગામની સરકારી હાઈસ્કૂલ. હવે અમે જઈ રહ્યા છીએ રામાપીરના આશ્રમે. અત્યારે ગાડી લઈને અહીંયા આપણે એ અમે પાછા અમે કઈ પેલા જૂના આશ્રમના બનાવી આવીએ. રેડી? તો કન્ટિન્યુ વ્લોગ જોજો. રેડી તમ તારે?
તો આપણે રામાપીરનું મંદિર છે ના પોગી ગયા છીએ અને આપણે હવે ગેટ છે નાથી આપણે જવાનું છે અંદર. આવડો ગેટ છે મોટો. તો ચાલો મિત્રો જઈએ આપણે. મિત્રો પહોંચી જશે આપણે રામાપીરના આશ્રમ. આ નવો આશ્રમ છે, તો ચાલો મિત્રો ના જઈશું ને આપણે વ્યૂ આખો નિહાળશું.
આશ્રમ છે એ જૂ આમ જૂનું હતું થોડુંક, પણ આમ પ્લાસ્ટર ને એવું બધું આમ નહોતું કરેલું. હવે આ પ્લાસ્ટર ને એવું મસ્ત કરી નાખ્યું અને તાર ફેન્સિંગ એ પણ નહોતું કરેલું, એટલે તાર ફેન્સિંગ આમ જોવો તમે મિત્રો, આમ સાત આઠ ફૂટ ઊંચી તાર ફેન્સિંગ એવું બધું કરી નાખેલું છે તાર ફેન્સિંગ. અને બે ઠેકાણે ગેટ મૂકેલ છે, એક ઓલ ઓલ પર છે એ મોટો ગેટ છે ને આ બાજુ છે એ વાહેલી બાજુ તમે જોયો તો એ નાનો ગેટ છે. ને આ બાળકો પણ નનકા નનકા જોવો તમે હાંજના ટાઈમે રમવા પણ આવી જાય છે. અને આવડા મિત્રો આખ્યાન છે મેં ઈ એનું સ્ટેજ બનાવેલું છે. હવે મિત્રો આવડા આશ્રમનો આખો નજારો આપણે જોવું ને દર્શન પણ કરી લીધા ને એ વિડીયોમાં આપેલું છે. અને હવે નજારો આખા આશ્રમનો નજારો તમે જોઈ શકો છો મિત્રો.
ફાઇનલી મિત્રો અમારો વિડીયો કમ્પ્લીટ બની ગયો છે ને ઘણા લોકોની કોમેન્ટ હતી ને અમારો પણ વિચાર હતો કે આપણે આખું ગામ બતાવી દીધું, પણ અમુક વસ્તુ હતી આપણે આવા સ્થળ એ બાકી હતા બતાડવાના, એટલે આપણે બતાડવાના બાકી હતા એટલે આપણે બતાડ્યા છે. રેડી મિત્રો? ને ઘણા લોકોની કોમેન્ટ હતી કે રામાપીરનું આશ્રમ ખાસ કરીને બતાડો, એટલે અમે એના પર જ તે વધારે ભાર મૂક્યો છે કે આપણે બતાડીએ. ને અત્યારે બહુ મોડું થઈ ગયું છે, હાંસ પડી ગઈ. કા જિગ્નેશભાઈ?
આ હાંજ પડી ગઈ છે, આપણે લગ્નમાં ગયા હતા ભાઈબંધના, એટલે એના મોડું થઈ ગયું, એટલે આપણે એન્ડિંગ કરવાનું ભૂલી ગયા, એટલે અત્યારે એન્ડિંગ કરી છે આપણે.
એન્ડિંગ અત્યારે કરીએ ને લગ્ન હતા એટલે બધું મોડું થઈ ગયું છે આજમાં. ને તો મિત્રો તમને અમારો વિડીયો કેવો લાગ્યો જણાવજો, ને આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને બેલ આઇકન અને બેલ આઇકન ઓલ કરી દેજો, જેથી તમને અમે વિડીયો અપલોડ કરી એટલે તમને નોટિફિકેશન તરત માથે મળી જાય. ને આજે આપણે એક વિડીયો અપલોડ કર્યો છે દીવ, જિગ્નેશભાઈ દીવ ગયેલા હતા, એનો વિડીયો આપણે મૂકી દીધો છે, એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈ, જઈને તરત આપણે જોઈ લેજો. ખૂબ મસ્તનો છે, તમને દીવનો ફૂલે ફૂલ વ્યૂ બતાડેલો છે. રેડી મિત્રો? તો આપણે તો બસ બીજું શું ને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને અમારો આ વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. રેડી મિત્રો? તો મળીએ આપણે બીજા વ્લોગમાં.